સાંજ કરતા
સાંજ આ પડખે બેઠા છે.
અરે વગાડો વગાડો, એટલે એમાં શું એટલું બધું?
ઓલા મંદિરે.
બધું રાખું જ છું, બધું રાખો. ખાલી આમ ઢમ ઢમ કરો તો હાલે.
હા.
બાબા એ મારા હુરાના કોણ આવડ, મારા હુરાના એ મારો હુરો પૂરો, એ મારો પૂરો પૂરો આવ્યો બે ઘડી વાત મને મારી દેવી. મારા હુરાના એ મારા હુરાના નાળિયેર લાવો અને નાળિયેરની મારી પાસે વાત માંડું કે મારા પુકાર ખરા બાપ, મારી સાવડી હે મારી મસાણી મેલડી બોલ બાપ કે દાદા આ તારા ભેળા મારી મેલડી બેઠી હોય, મારી સાવડી બેઠી હોય, મારી બે મુખ વાળી મારા સાવંડી ના એ હોશિયારા આવડા. આજ મારી સાવંડી આગળ હોશિયારા આવડા પડી ગયા બાપ. હે કે જગતની મારી પા હો ગોતી હાલ્યા આવતા હોય.
એ હું ગાડિયાની ચામુંડા બોલું હો.
આવા બાબા
એ હું બોલું બોલું હો.
હા મારી દેવી વાહ, બોલો બોલો.
એ આ મેલડી બોલે હેડો થોડા પૈસા તો ભૂલતો નહીં.
આવા બાબા આવા બાબા
એ નકરો રાતે મૂકી દે હો.
એ માં કંકુ ના કરાય મળી અને તારા જે બોલ.
એ એ એનો વ્યવહાર ભૂલતો નહીં હો.
વાહ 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 દેવી વાહ.
એ ચામુંડા બોલું.
એ દે મારી મહાણી મેલડી ના એ હવા મેતની નાગણી ના ટકોરો નો હોય, તારા સાહેબ મેલડીનો તાવો માંડ્યો હોય મારી મસાણી મેલડીનો. હે અને મસાણી મેલડી તાવાની આગળ આજ મારા કદાચ બાલુડો આવી અને ઉભો રહ્યો હોય ને વર્ષા કર્યા કે હે મારી મસાણી મેલડી આવી દેવી ધડખમ હોય ને તો જગતની મારી પા મારી આજો તારો જે જે થાય મારી મસાણી મેલડી વાહ. એ તાવા મહિના માના તાવા મહિના મસાણી મેલડી તાવા મહિના તાવે રમે મારી તાવે રમે મસાણી મેલડી તાવે એ તાવે રમે મારી તાવે રમે મસાણી મેલડી તાવે રમે. મહાદેવા
એ હું પૈસા ધંધાની માં મારા ઘર મેલડી બોલું.
બાબા
એ હું મોટા ઉપર તરફ વાળી.
બાબા
એ હું જાદુગર મેલડી હો.
બાબા. એ મારી આજો કંકુના કરાય અને એ આયા મહેમાન થઈને આવ્યું છું મારી આગેવાન. હે અને તારે બોલા પાડજે મારી, બરાબર?
એ મારું બોલ ભાવ ભાવ ભીનો હોય.
બા
એ બોલી કુસ્તી હું બોલું.
વાહ વાહ.
એ હું કંડીવાળી મેલડી બોલો.
હા હા ભાઈ ભાઈ, હા મારી કરંડિયા વાળી, મારી ચા કરંડિયો.
એ હું હડકાઈ મેલડી બોલો.
હા હા વાહ. જેની કરંડિયા બેઠી ને મેલડી, અને કદાચ પાયકા પાદા કરે ગામ ફેરવું પડે ને, તેથી માતા બોલી હતી કે જાતું જાય હું કરંડિયામાં હું બેહીશ અને તારી માય ફરીશ કે, બરાબર? પણ કરંડિયા બેઠી હું નહીં, હવે એથી નાગણે થઈને આવું અને જો રાતના બાર ટકોરે જો દર્શન ન દઉં ને તો હું માજો કરંડિયાને મેલડી નો કેવો.